કે ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં દારૂબંધીની મુક્તિ આપી છે. ખરોખર આથી માથે કમનસીબી કંઈ હોઈ શકે જ નહીં. મહાત્મા ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની મુક્તિ આપવી, મને લાગે છે કે આ એકદમ ગાંડપણ કહેવાય. બહુ દુઃખની વાત છે આ. આ કઈ જાતનું વાતાવરણ છે એ જ સમજાવી શકાતું નથી. માત્ર શા માટે કે વિદેશથી લોકો આવે અને અહીંયા આવી ગાંધીનગરમાં દારૂ પીએ, અથવા તો લોકલ લોકોએ માઉન્ટ આબુ કે ક્યાંય જવાની જરૂર નહીં, અહીંયા જ દારૂ મળી જાય, તો આથી માથે મોટું કમનસીબ કોઈ હોઈ શકે નહીં. ગુજરાત મહાત્મા ગાંધીનું છે. આજે પૂરા વિશ્વમાં મહાત્મા ગાંધીનું ને લોકો નમન કરતા હોય છે. આપણા વડાપ્રધાન કે આપણું કોઈ પણ વિદેશમાં જતું હોય તો એને પણ નમન કરવા ખાસ મહાત્મા ગાંધી પાસે જતા હોય છે, નમન કરતા હોય છે. અને એ ગુજરાતમાં આજે વર્ષોથી દારૂબંધી છે. ભલે દારૂબંધી કેવી છે એ મારે કહેવાની જરૂર નથી, કારણ કે પાકિસ્તાનની બોર્ડરમાં મારું મંદિર છે, અમારા ખેતરપાળ દાદાનું, ત્યાં પણ 10 બાટલી દારૂ જોતો હોય તો 10 મિનિટની અંદર આવે છે, પણ પાણી નથી આવતું. છતાં દારૂબંધી તો કહેવાય જ, પણ અત્યારે તો ગાંધીનગરમાં દારૂબંધી મુક્તિ શા માટે અપાય છે કે ઇન્ડસ્ટ્રીઓ આવે, નબીરા લોકો આવે અને જ્યાં માઉન્ટ અન્ય પ્રદેશોમાં જવું પડતું હોય એ દારૂ અહીંયા જ ગાંધીનગરમાં પીએ, અમદાવાદમાં ન પીએ ચાલે, પણ ગાંધીનગરમાં પી શકાય. તો આથી માથે મને લાગે છે કમનસીબી કોઈ હોઈ શકે જ નહીં. ફરી ફરી આ બે નંબરની આવક રળવા માટે બધું ચાલે છે, બે નંબરના પૈસા ભેગા કરવા માટે ચાલે છે. ખરોખર આપણા ગુજરાતને સરસ્વતીની જરૂર છે અને જ્યાં સુધી સરસ્વતી ના આવે ત્યાં સુધી સમાજ સદ્ધર બની શકે નહીં, ભારત બી સદ્ધર બની શકે નહીં અને ગુજરાત પણ સદ્ધર બની શકે નહીં. પણ કમનસીબી છે કે અત્યારે સરસ્વતી પાછળ છે અને દારૂ આગળ છે. ખાસ ધ્યાન રાખજો, જ્યાં સુધી સમાજ નિર્વ્યસની નહીં બને ત્યાં સુધી આપણે સુખી થઈ શકવાના નથી. એને બદલે આપણે દારૂબંધી ગુજરાતમાં શરૂ કરી છે દારૂ ગાંધીનગરથી, અને પછી આસ્તે આસ્તે ગુજરાતમાં પણ દારૂ શરૂ થઈ જશે. કારણ કે આ તો એક રસ્તો બતાવે છે કે ગાંધીનગર પછી ગુજરાત. પણ ધ્યાન રાખજો, ભગવાન તમને ક્યારે માફ નહીં કરે. ભગવાન 24 ઘંટા જોઈ રહ્યા છે. આપણી ભારતની દશા આ વ્યસનોની પાછળ, ડ્રગ્સની પાછળ શું છે એ મારે તમને કંઈ કહેવાની જરૂર નથી. ગુજરાતમાં પણ ડ્રગ્સ એટલો ખવાય છે એમ મેં સાંભળ્યું છે. આથી મોટી કમનસીબી કોઈ હોઈ શકે નહીં. ફરી ફરી આ સત્તાવાળાઓને ભગવાન સદબુદ્ધિ આપે એ ભગવાન પાસે પ્રાર્થના. જય ભગવાન.